ભુજની ભારતનગર પ્રાથમિક શાળાને સ્વતંત્ર શાળાનો દરજ્જો ન મળતા એકસો ચોપન વિદ્યાર્થીઓએ સામૂહિક ડ્રોપઆઉટ કર્યું, જે ગુજરાતના શિક્ષણ જગત માટે શર્મસાર કરનારી ઘટના છે. વર્ષ બે હજાર ઓગણીસમાં વધુ વિદ્યાર્થીઓના કારણે ભારતનગર પેટા શાળા શરૂ થઈ હતી, પરંતુ છેલ્લા છ વર્ષથી વાલીઓની સ્વતંત્ર શાળાની માંગ પૂરી થઈ નથી. શિક્ષણ વિભાગની ઉદાસીનતા અને રાજ્ય સરકારે દરખાસ્ત નકારતા વાલીઓમાં રોષ ફેલાયો છે. વિદ્યાર્થીઓ કમ્યુનિટી હોલમાં અભ્યાસ કરે છે અને કોઈ મૂળભૂત સુવિધા નથી. છત્રીસ વિદ્યાર્થીઓના નામ કમી સર્ટિફિકેટ કઢાવવામાં આવ્યા. એક તરફ સરકાર શાળા પ્રવેશોત્સવ યોજે છે, પરંતુ શાળાઓમાં ઓરડા જેવી પાયાની સુવિધા પણ અપાતી નથી, જેથી વાલીઓ લડી લેવાના મૂડમાં છે.
એમાં એવું છે કે એકસો ને ચોપન વિદ્યાર્થીઓનો ડ્રોપઆઉટ કરી રહ્યા છીએ. અમને શાળાની છેલ્લા છ વર્ષની માંગણી છે તે પૂરી ન થતા એના લીધે અમે ડ્રોપઆઉટ કરી રહ્યા છીએ. અને ભવિષ્યના આયોજન અંગે તમને જણાવું તો સોમવારના અમે કલેક્ટર શ્રી શ્રીને મળવાના છીએ અને જો હકારાત્મક પ્રત્યુત્તર નહીં મળે તો આગામી દિવસોમાં અમે ગાંધી ચિંધ્યા માર્ગે બાળકોને સાથે લઈ અને આમરણાંત ઉપવાસ ઉપર ઉતરીશું. એકસો અને ચોપન વિદ્યાર્થીઓ અત્યારે હાલે અભ્યાસ કરી રહ્યા છે અને પચીસ વિદ્યાર્થીઓએ શાળાનો પ્રવેશ ઉત્સવ વખતે બહિષ્કાર કર્યો છે. નવી સ્વતંત્ર શાળા મંજૂર કરવામાં આવે ને એના અનુસંધાને અમે રાજકીય લેવલે પણ ઘણી રજૂઆતો કરી છે. સંસદ સભ્ય છે, ધારાસભ્ય છે, બધાને રજૂઆતો કરી છે. ગાંધીનગર અમે ત્રણ વખત દરખાસ્તો મોકલી છે, પણ કોઈ હકારાત્મક પ્રત્યુત્તર મળતો નથી અમને.